આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ કમિશનરના આદેશ અનુસાર કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. કતારગામ અને સિંગણપોર પોલીસ સ્ટેશન દ્વારા વિસ્તારમાં ભૂતકાળમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અને વર્ષ દરમિયાન પકડાયેલા આરોપીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં શરીર સંબંધિત ગુનાઓ આચરનારા અને લિસ્ટેડ બુટલેગરોનો સમાવેશ થાય છે. પોલીસે આવા તમામ આરોપીઓ સામે અટકાયતી પગલાં ભરી તેમને ભવિષ્યમાં કોઈ ગુનો ન કરવા માટે સમજાવ્યા છે. આ પગલાંનો મુખ્ય હેતુ એ છે કે તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને લોકો શાંતિપૂર્ણ રીતે ઉત્સવની ઉજવણી કરી શકે.
આજ રોજ આપ જાણો છો તેમ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને હવે બધા તહેવાર, ગણપતિ વિસર્જન અને વિવિધ તહેવારો હવે આવવાના છે, તો લો એન્ડ ઓર્ડરના પ્રશ્નને અનુસંધાને કાયદો અને વ્યવસ્થા સુરત સિટીમાં પ્રોપર જળવાઈ રહે તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા વિવિધ ડ્રાઈવો આપવામાં આવેલી હોય છે. તો આજ કામગીરીના ભાગરૂપે આજે સિંગણપોર અને કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે શરીર સંબંધી ગુનાઓમાં છેલ્લા વર્ષોમાં સંકળાયેલા આરોપીઓ તેમજ લિસ્ટેડ બુટલેગરો, આ બધાને આજે અહીંયા કતારગામ ખાતે બોલાવવામાં આવેલા છે અને તમામની સામે અટકાયતી પગલાં લેવામાં આવશે. આની અંદર બાસઠ કરતાં વધારે જે અગાઉ ગુના કરી ચૂકેલા છે તેમને અત્યારે અહીંયા બોલાવવામાં આવેલા છે અને તેઓની હાલની એક્ટિવિટી ઉપર પોલીસ વોચ રાખી રહેલી છે અને અત્યારે અટકાયતી પગલાં લેવામાં આવેલા છે. અમારે તરફથી એક મેન્ટરનો પ્રોગ્રામ પણ ચાલે છે, જેમાં તેઓની સાથે પોલીસના કર્મચારીઓ સતત સંપર્કમાં હોય છે અને તેઓ આ ગુનાહિત પ્રવૃત્તિઓ છોડીને મેઇન સ્ટ્રીમમાં ભળી જાય એના માટે પોલીસ એમને સપોર્ટ પણ કરતી હોય છે. અત્યારે આ તમામ આરોપીઓને મેં અહીંયા બોલાવીને તેમને અત્યારે હાલની જે એ લોકો શું કામગીરી કરે છે એની પર પણ પોલીસ વોચ રાખી રહી છે. એમાં એનડીપીએસની અંદર પકડાયેલા આરોપીઓને પણ અત્યારે બોલાવવામાં આવે છે, જે એમની વોચ અમે કરતા જ રહીએ છીએ. એ લોકો અત્યારે મેઇન સ્ટ્રીમની અંદર આવી ગયેલા છે અને હવે આવી કોઈ ગુનાહિત કૃત્યમાં હાલમાં એ લોકો સંકળાયેલા નથી, પરંતુ કાયદો અને વ્યવસ્થા જળવાય તે અનુસંધાને આ તમામ આરોપીઓની વિરુદ્ધમાં અત્યારે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે.